રામ સીતારામ, મજામાં બધાય? ગંગા આપણી જો કોબી એવડી એવડી થઈ ગઈ, રોપ બને ગયો, પણ થોડોક મોટેરો થઈ ગયો, એવું એને ફેરવવો નથી, એની રાખી દેવો આપણે. બહુ ઘાટી ઘાટી છે ને, એમાં થોડોક ઉપાડ નાખી, ઓલી થઈ જાય કમ્પ્લીટ. તો થોડોક વધારે ઘાટો થઈ ગયો. આપણે એક વાર ડુંગળીનું બી સાચું હતું, પણ હવે ઉગ્યું નહીં, ખોટું નીકળ્યું હોય શું હોય. ને આપણી પાલક એક મુરાઈ છે ગાજરમાં, આ પર મેથી, આપણી સ્પેશિયલ હેરંગ ક્યારે બકાલાનો છે. આ કોર લહણ, આ પર ધાણા ભાજી. ધાણા ભાજી જો કે વાર દુનિયાની છે, આપણે આખા ખેતરમાં ધાણા જેવા આવેલ છે. પછી આ આપણે ઓલે દવા વાળા ન ખવાય, એમાં દવા એક બે ફેર છાંટવી પડે એટલે આપણે આ દવા વગરનો. આમાં તો કાલે મોટર ચાલુ કરવાની હતી, પણ વચમાં થોડુંક બીજું કામ આવી ગયું ને એમાં પછી ટાઈમ ન મળ્યો, એટલે આપણે આજ ચાલુ કીધી સવારના. આપણી અટાણે ધાણામાં પાણે જ આપણે જો સવારની મોટર ચાલુ કીધી તો અહીંયા પીગા પીવરાતા પીવરાતા આપણી લગભગ આ છાંજ થાય પીએ જાય કે હું થાય એટલું રે પીવરાવાનું, લગભગ અડધું જાજુ હે પીવરાવાનું છે. પછી આપણી ઉપલા ખેતરમાં ચાલુ કરવાની મોટર, આ પીએ જાય એટલે. જે આજ તો ઉપલા ખેતરનો વારો નહીં આવે, કાલે કદાચ બપોર પછીમાં મેળ આવે પાણી વારવાનો. અને આપણી જેમાં કૃષિ બલમ ઓગણી ઓગણી ખાતર અને પ્રોફેનો ત્રણ જાતની દવા છાંટી હતી. આપણી તો કૃષિ બલમનું બહુ સારું રિઝલ્ટ લાગે, એટલે આપણે ત્રણ વર્ષથી એનો ઉપયોગ કરીએ. આપણે જીરામાં પર એનો યુઝ કીધો હતો કૃષિ બલમનો. આપણે મહિના દિવસના થયા ધાણા એવડે એવડા થયા છે. આ થોડીક દવા છાંટ્યા પછી નીકળ્યા ને વચમાં થોડાક બેહેરી હતા, ટાઈટુન બહુ પડી હતી ને એટલે. ખાસ આપણા વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો.
આપણો છે નારિયેળીનો બગીચો, લગભગ તમે જોતા જ હશે કાંઈ એમ. આપણે ગદબી વાઢ્યા જેવડા થઈ ગયા, તો હમણાં બહુ વાઢવાનો ટાઈમ નથી મળતો. અને આપણા છે એટલા ખેતરના ધાણા, આ ઓઈલા કરતાં તો હાથ બે આગતરા. અમે મોટા દીકરો જો ધાણા પાણી જ વારીએ કઈ સવારની ચાલુ કીધી મોટર આપણી આજ લગભગ જો અડધું પીવડા લીધું ને આપણી અહીંયા પીગા પીવડા પીવડા હતા. હમ અહીંયા પછી આપણી આ ખેતર પીએ જાય, પછી આ ખેતરનો વારો કઈ પેલા ખેતરનો. હમણાં બે ત્રણ દી આપણી મોટા દીકરાને મોટર જ હાંક્યા રાખવાની, ધાણા પીએ જાય કઈ. ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો કઈ.
Give it one more chance. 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 More chance. More chance. More chance. More chance. More chance. More chance.
Give it one more chance.